તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જેમ કે સવારના વાગી ગયા છે 11:30 અને મેડમ આવી ગઈ છે ઓર્ડર પરથી અને આવતા જ સીધા કિચનમાં ઘૂસી ગઈને જોઈ લો શું બનાવે છે મેડમ. પહેલાં તો એ આપણા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો જો નાસ્તામાં બની રહ્યું છે પુડલા.
હા, ટોમેટો ઓમલેટ, પુડલા કહી દો, ટોમેટો ઓમલેટ કહી દો, મુંબઈની ભાષામાં ટોમેટો ઓમલેટ, પુડલા. તો ચણાના લોટના પુડલા અહીંયા તૈયાર થાય છે, જોઈ લો ફર્સ્ટ ક્લાસ.
ચા બી સાથે સાથે રેડી થઈ ગઈ.
ચા રેડી થઈ ગઈ છે એકદમ.
તો બસ
અને સ્વીટુડી મેડમ જોઈ લો આરામ આરામ ફરમાય છે, કેમ કે હમણાં શું છે કે પંખો એકદમ ફૂલ સ્પીડમાં હોય છે એટલે સ્વીટુ મેડમને સરસ મજાની અંદર આવે છે. નહીં તો હમણાં ઉઠી જ જશે 5-10 મિનિટમાં. જેમ અમે નીચે બેસશું એટલે મેડમ આમ ધીરે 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 આળસ લેતી લેતી ઊભી થઈ જશે.
નાસ્તો, હા, નાસ્તો બનશે.
તો જોઈ લો મિત્રો, સાંજની તૈયારી ચાલી રહી છે ડિનરની એ પણ. તો અહીંયા લઈ લીધા છે ડાંગરા ચોખા.
તો ફ્રેન્ડ્સ, આ છે ડાંગરા ચોખા જે મુંબઈમાં નથી મળતા. આ અમે લઈ આવ્યા છે અમારા દેશમાંથી, માંગરોળ બંદર દેશ છે ને અમારો, ત્યાંથી અમે હર વર્ષે જઈએ ને તો 2 કિલો લઈને આવીએ કે આખું વર્ષ અમને 2 કિલો ચોખા ચાલે.
દેશમાંથી. ચાલી જાય.
તો આટલા આટલા આ જો એટલા છે ને, આટલા મેં લીધા છે ને, એટલા જ બનાવશું. હવે એટલા જ બચ્યા છે જો, એટલે વેકેશન સુધી એટલા ચાલી જશે.
હા, પતી જશે,
તો આટલા ચોખા લઈ લીધા છે. હું હમણાં કેમ 5 વાગ્યા છે અત્યારે, આને ક્લીન કરી ને આને એકદમ બરાબર 3 પાણીથી વોશ કરીને ભીગોવી રાખીશ, મતલબ પલાળી નાખીશ.
પલાળી નાખશે.
2 કલાક આને પલાળી રાખવાનું. પછી જ સાંજે 7 વાગે આની ખીચડી બનાવવાની, એટલે ખીચડી બનાવશું. તો ખીચડીમાં શું બધું નાખશું એ તમને પછી બતાવીશ. પણ ફ્રેન્ડ્સ, તમે કોમેન્ટ કરજો કે તમારા ગામમાં કે તમારા દેશમાં આવા ચોખા મળે છે ને આને શું કહેવાય. અમારા ગામમાં આને ડાંગરા ચોખા કહેવાય, ડાંગરા ચોખાની ખીચડી પણ ડાંગરા ચોખા કહેવાય. તો તમારા દેશમાં શું આને મળે છે કે નહીં?
આ ગોવામાં મળે છે, ગોવામાં આને લાલ ચોખા કે.
હા, આ ગોવામાં, હા, ગોવામાં મળે છે લાલ ચોખા. બીજી કોઈ જગ્યા પર નથી મળતું. એક ગોવામાં ને દેશમાં અમે જોયું છે દેશમાં, કેમ કે મુંબઈમાં આ ચોખા કોઈ પણ જગ્યા પર મળતા નથી ને
એક અમારા દેશમાં મળે. હા, અને મિત્રો આની ખીચડી એટલી ટેસ્ટી બને ને, એને ઉપર ચોખ્ખું ઘી નાખીને ખાવાનું એટલે
બહુ મસ્ત લાગે. એ તમને છે ને અમે બનાવશું ત્યારે દેખાડશું.
હા,
તો આટલા લઈ લીધા છે જો આ. અને આની અંદર છે ને આપણે ખીચડીની ફોટરાવાળી દાળ આવે ને ગ્રીન કલરની, એ નાખશું.
જે હા
પણ હમણાં આને હું મસ્ત એકદમ ક્લીન પાણીથી વોશ કરવું પડે, કેમ કે આમાં કલર ને બહુ આમાં બધું એટલે જેટલું 3 પાણીથી વોશ કરે ને, હા, તો 3 પાણીથી વોશ કરીશ, પછી ભીગોવી રાખીશ ને પછી 7, 7:15 મસ્ત આની કુકરમાં બનાવશું ગ્રેવ.
હા ક્લીન થશે, કેમ કે પાવડર ને બધું બહુ છે એના ઉપર. બના, એટલે તમે જોજો, આની રેસિપી જોજો, બહુ ફાઇન બનશે ને ટેસ્ટી લાગે છે આ વસ્તુ.
હા, તમને એ તમે જરૂર કોમેન્ટ પણ કરજો, કોમેન્ટ તો કરજો કે તમારે ત્યાં આ ચોખા મળે છે ને આનું નામ શું છે.
હા, ને મળતા હોય ને તો અમે જેવી રીતના બનાવશું ને એવી રીતના તમે બનાવીને ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે.
તો ચલો, આ ફટાફટ થઈ ગયા અને હું કરી લઉં, ભીગોવી લઉં ને હું જાઉં છું મારી મમ્મીના ઘરે. એટલે 2 કલાકનો સમય છે, તો 2 કલાકમાં મમ્મીના ઘરે મંદિર સાફ કરવાનું છે, ભગવાનને ક્લીન કરવાનું છે, ભગવાનના વસ્ત્ર ચેન્જ કરવાના છે.
ભગવાનના વસ્તુ. હા,
તો જો અગર વિડીયો બનાવવાનું પોસિબલ લાગશે તો હું ત્યાં વિડીયો બનાવીશ, નહીં તો પછી 7, 7:15 આવીને પછી આ ખીચડીની રેસિપી તમને તમારી સાથે શેર કરજો.
ઓકે. અને મિત્રો, 11, 12 અને 13, 3 દિવસ, 14 તારીખ સુધી છે, એટલે મુંબઈમાં એર શો થવાનો છે.
14 તારીખે બી. હા, હમણાં થઈ ગયો,
અત્યારે અમે જસ્ટ બેઠા હતા ને ફાઇટરો જેટ જતા હતા, આમ અવાજ આવે મોટો મોટો. હું ગયો બહાર વિડીયો લેવા માટે, પણ ક્યાંથી આવે?
પણ વિડીયો આવે એમ થાય.
ઓલું એકદમ હવાની સ્પીડમાં નીકળી જાય ઝૂમ કરીને. એટલે કન્ટિન્યુઅસ કમસે કમ અડધો કલાક સુધી પ્લેન આમથી આમ આમથી આમ થતા હતા.
12થી 1 વાગે
એટલે અમારી ત્યાં છે ને મરીન ડ્રાઈવ એરિયો છે, 12થી 1, 1 કલાક માટે આ આટલા દિવસ શો છે.
શો છે.
તો જો હું કાલે કદાચ જઈશ ત્યાં ને જોઈશ, અગર થતું હશે તો હું જરૂર રેકોર્ડ કરીશ.
ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના 7 અને હું મારી મમ્મીના ઘરે છે અને આ મારા મમ્મીના ઘરનું ભગવાનનું મંદિર છે. તો જો ભગવાનને મેં નવા વસ્ત્ર પહેરાવી દીધા છે અને સાંજની પૂજા પણ ચાલી રહી છે.
સાંજના 7:15 થઈ ગયા છે અને મેડમ આવી ગઈ છે અહીંયા, જોઈ લો.
તો ફ્રેન્ડ્સ, હું મમ્મીના ઘરેથી મસ્ત ભગવાનને તૈયાર કર્યો, વસ્ત્ર પહેરાવ્યો અને પૂજા બી મમ્મીના ઘરે બી થઈ ગઈ ને અહીંયા બી જો અમારા મંદિરમાં પૂજા થઈ ગઈ.
અહીંયા બી મેં પૂજા કરી જ નાખેલી છે.
તો ચાલો હવે આપણે બનાવીએ ખીચડી.
ડાંગરા ચોખાની ખીચડી.
ખીચડી
તો મિત્રો, જોઈ લો, અહીંયા ખીચડી બનાવવાનું પ્રોસિજર સ્ટાર્ટ થઈ ગયું છે અને ચોખા સરસ મજાના ધોવાઈ ગયા છે. જોઈ લો, એકદમ સફેદ આમ કલર સરસ થઈ ગયો છે, પાવડર કમ્પ્લીટલી નીકળી ગયો છે અને મગની ફોતરાવાળી દાળ બી એ પલાળી નાખેલી છે. એટલે થોડું પલાળેલું હોય એટલે ફટાફટ કૂક થઈ જાય, પકાઈ જાય.
એટલે ફટાફટ, કેમ કે આને ચડતા છે ને ટાઈમ લાગે, આ ચોખાને ચડતા એન્ડ કુકર બી હોય ને તો પણ ટાઈમ લાગે.
બરાબર. કુકર લઈ લીધું છે ખીચડી વઘારવા માટે.
હવે એની અંદર ઘી કાં તો તેલ પણ થોડું નાખવાનું છે, પણ હું તેલ નાખીશ. તેલ એમ કે છે ને નીચે બહુ ચોટે નહીં, હા, એટલા માટે તેલ નાખીશ.
ચોટે નહીં.
બાકી ઘી શું છે, ઘી હું ક્યારે આમાં નથી નાખતી, વઘારવામાં તો બીજું કાંઈ નાખવાનું નથી.
ઘી તો આનામાં ઉપરથી ખાવાનું છે.
હા, અને ખાલી નાખવાનું છે આપણે હિંગ, કેમ કે પચવા માટે આ ચોખા જરા પચવા માટે
હિંગ જોઈ લો, જોઈ લો.
ટેન્શન આવે.
હા, હિંગ ખાતે જાઓ પર ગોલી મારતે જાઓ એવું છે.
તો ચાલો હવે આપણું તેલ ગરમ થઈ ગયું.
તો જોઈ લો, આ છમ કરીને તડકો લાગી ગયો, એટલે આ જેટલું દાળ પલાળેલી હતી ને એ બધું જ પાણી એમાં નાખી દીધું છે.
પલાળી હતી ને ધોઈતી મેં. શું પલાળેલી?
ધોઈતી તમે? મને એમ કે પલાળીને મૂકી હતી.
એ પાણી પલાળીને મૂકવાનું એ તો ધોવું પડે. તો સાથે આપણા ચોખા પણ.
તો જોઈ લો, સાથે આ ચોખા બી એમાં. ને આ ખીચડી તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ આમ કે ને આપણે એકદમ સોફ્ટ થાય, ઓલા આપણે એકદમ નરમ નરમ ખાતા હોય ને પાતળી, એવી ખીચડી બને.
આને આખું કુકર પાણીથી ભરી લેવાનું છે. આખું કુકર, કેમ કે આમાં પાણી નાખવું જ પડે. ફૂલ કુકર ભરીને પાણી નાખવાનું.
કેમ કે આ ચોખા પકાશે એટલા ને કમસે કમ 10ક તો સીટી મારવી પડશે આને.
પકાશે. વધારે તો જો આખું
તો જોઈ લો ચોખા ને દાળ કેટલી હતી ને કુકરમાં પાણી જોઈ લો કેટલું છે. હવે નિમક ને સ્વાદ પ્રમાણે, હા આમાં થોડું વધારે જ, કેમ કે જેટલું આ ખારી હોય ને એટલો ટેસ્ટ મજા આવે આમ.
નમક સ્વાદ પ્રમાણે નહીં, જરા વધારે પ્રમાણે નાખવાનું. હા, એટલી સારી લાગે. હમણાં એટલું નાખશું, પછી પાછું કુકર ખોલશું ને ત્યારે જોવું પડશે ને ત્યારે થઈ જ કે નહીં.
બરાબર.
તો હવે આને મિક્સ કરી, બીજું કાંઈ નાખવાનું નથી આમાં, નહીં હળદર, એક મરચાંની ભૂકી, કાંઈ જ નહીં,
ઓકે, ખાલી આ બે વસ્તુ જ છે.
બસ. આને હવે ઢાંકણું લગાવી કુકરનું ને 10-12 સીટી થવા દેવાની. કુકરમાંથી ટ્રાન્સફર કરી લીધી છે અને જો ટોપમાં નાખી લીધી. અને આપણી ખીચડી છે ને એકદમ મસ્ત ચોખા અને દાળ બધું પકાઈ ગયું છે. તો આને આવી રીતના એકદમ જોર લગા કે, હા, એકદમ
રવાઈથી ઘોટી લેવાની, એટલે એકદમ આમ એક પતલો રસ થઈ જાય ને એવી રીતના કરવાનું છે આને. તો જોઈ લો આવી રીતના, કેમ કે આ ખીચડી આવી રીતના જ ખાવાની મજા આવે છે.
આ જેટલી શું કહેવાય ને ગોટવાનું,
હા, જેટલી ગોટાય ને એટલી સ્વાદ વધાય.
ગોટાય ને એટલી સ્વાદ થાય. તો આ જ્યાં સુધી ગોટતા જ રહેવાનું આપણે, જ્યાં સુધી આમ કે ને કે એકદમ ચીકણી લાગવી છે ને થોડી થોડી આ, હા,
આમ થોડી ચિકાસ લાગી છે, હજી ઘોટવી પડશે થોડીક, તો જ ટેસ્ટ બેસશે. જોર લગા કે હૈયા.
તો એકદમ આને ગોટી ગોટીને મસ્ત ચીકણી ચીકણી થઈ ગઈ છે જો.
સરસ ગોટાઈ ગઈ છે.
અને હજી સુધી મીઠું ઓછું, હા,
નિમક જોશે, કેમ કે એક ચમચી તો નાખી હતી.
એક ને વધારે નાખી હતી, કેમ કે આમાં છે ને મીઠાશ બહુ જોવે,
આ ચોખા મીઠું ને આખું આમ સોખી લે છે.
સોખી લે. હા
તો હવે આપણી ઓલમોસ્ટ ખાલી એક વકડો આવી જાય, ઉબાળો આવી જાય કે આપણી ખીચડી તૈયાર. બરાબર ને મેડમ?
હા, એમ તો રેડી જ છે.
એટલે કે આમ બુલબુલ બુલબુલ બુલબુલો થઈ જાય એટલે રેડી.
ડાંગરા ચોખાની ખીચડી બનીને રેડી છે, તો એને ડીશમાં કાઢી લઈએ. અને ગરમા ગરમ જ આ ખાવાની, અને જરા બી ઠંડી ખાવાની રાહ નહીં જોવાની.
ઠંડી નહીં થવા દેવાનું.
અને ફટાફટ.
ને જોઈ લો, અહીંયા આપણો ઓલો મસાલો બી આવી ગયો છે.
હા, આમાં મસાલો પણ આવી ગયો છે.
અને આ કળસરીમાં જોઈ લો, ઘરનું ગાયનું ઘી.
આપણે જો ખીચડી લઈ લીધી,
એટલે ઘરની ગાય નથી, મલાઈનું કાઢેલું ઘી. નહીં તો તમને એમ લાગશે કે ઘરમાં ગાય ક્યાં પાડી.
એમાં છે ને ઘી ભરપૂર પ્રમાણમાં નાખવાનું, તો જ આ ઘી ખીચડીનો સ્વાદ લાગે. જો જેટલું આપણે ખાવું હોય એટલું ઘી નાખવાનું. અને સાથે સાથે હું તો થોડી લઈ લઈ મસાલો આમ વચમાં, પછી આને એકદમ આમ એકદમ છે ને એકદમ મિક્સ કરવાનો આવી રીતના.
મસાલો આખું મિક્સ કરીને, હા, આવી રીતના, પછી મજા આવે.
અને આ ગરમા ગરમ જ અંદર જલ્દી જલ્દી ખાતા જવાનું.
આ ઠંડી થઈ જાય પછી મજા નહીં આવે.
પછી તો એકદમ આ ઠંડી થશે ને તો જાડી થઈ જશે, ઠીક થઈ જાય.
ઠીક થઈ જાય. તો ચાલો કરી લઈએ ડિનર અહીંયા ખીચડીનું, ડાંગરા ચોખાની ખીચડી સાથે મસાલો સિક્રેટ.
હા, આ બહુ ટેસ્ટી લાગે ફ્રેન્ડ. ક્યારેક અમે આ 15 દિવસમાં એક દિવસ આવું બનાવીને ખાઈએ જ છે.
ખાઈએ જ છે.
તો ચાલો ફટાફટ, રાહ નથી જોવાતી, હવે ખાઈ લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, જમવાનું મસ્ત થઈ ગયું, ડાંગરા ચોખાની ખીચડી ખાઈ પીને બેસી ગયા. હવે થોડી વારમાં સુવાની તૈયારી કરશું, પણ એની પહેલા તો બિગ બોસ જોશું. બિગ બોસ જોયા વગર થોડી નીંદર નથી આવવાની, થોડી નહીં, નીંદર જ નથી આવવાની.
નીંદર નથી આવતી અમને, એવું છે. બિગ બોસના એડિક્ટ થઈ ગયા છે અમે.
હા,
ને ચાલો આપણા વ્યુઅર્સના કહેવાય દો
આજે અમે ડિસાઈડ કર્યું કે એક બે દિવસ એમ થોડા થોડા દિવસે અમે તમારા કોમેન્ટનો બી સાથે સાથે જવાબ, મેસેજ.
મેસેજના, હા, મેસેજ બી વાંચશું.
હા, તો પહેલો મેસેજ છે ને, એમનું નામ છે જય સ્વામિનારાયણ.
@JaiSwaminarayan8329.
હા,
એ લોકો એ ભાઈ કહે છે કે ભાઈ છે કે બેન છે કે ભાભી છે, કાંઈ ખબર નથી, પણ અમને મેસેજ કર્યા.
ભાઈ છે કે બેન, તો thank you so much કે તમે મેસેજ કરો અને અમારા ગુજરાતી બ્લોગમાં બી તમે મેસેજ કરો છો અને સાથે સાથે અમારા હિન્દી બ્લોગમાં પણ મેસેજ કરો છો, એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર.
હિન્દીના વ્લોગમાં બી તમે મેસેજ કરો છો અને અમે ઘણા ખુશ છે કે તમે અમારા વ્લોગને આટલું પસંદ કરો છો.
હા, તો તમે એમાં પણ અમને મેસેજ કરો છો, તો એમાંથી બી હું તમને મેસેજનો જવાબ આપીશ. તો ફર્સ્ટ આમાં એનો મેસેજ છે કે દાબેલીની રેસીપી, તો જરૂર પાછી આમાં તો એકવાર આપેલી છે, પણ હું જરૂરથી બીજી વાર નવી રીતથી દાબેલીની રેસીપી બનાવશું.
દાબેલીની રેસિપી આપજો. બરાબર.
ફ્રેન્ડ્સ, બીજી કમેન્ટ છે રિંકલ શાની, તમારી કાસ્ટ શું છે? અમારી કાસ્ટ ખારવા છે, એટલે અમે, હા.
અમે ખારવા છીએ, ગુજરાતી.
<laughs> પછી છે
શૈલેષભાઈ કે છે nice, thank you very much શૈલેષભાઈ.
Nice, thank you. એમના બી ઘણા બધા મેસેજ આવે છે, તે બદલ ખૂબ ખૂબ આભાર.
રંજન ગુરુ શું છે?
હા.
નાગર.
હા, એને thank you કીધું છે, તો તમને બી thank you.
તમને બી thank you રંજનબેન.
જે મસાલાની રેસિપી અમે આપી છે ને, એ બદલ એમણે thank you કીધું છે. તો આ અમારો છે ને વર્ષોથી જૂનો મસાલો હતો, જે તમારી સાથે રેસિપી
જૂનો એટલે આમ કે ને કે પેઢી દર પેઢી અમારા કાસ્ટમાં આવો મસાલો બધા બનાવે જ છે, કેમ કે શું છે, બધાને સારો લાગે છે.
બનાવે છે. તો ચાલો, આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
અને સાથે સાથે તમારા કોમેન્ટ બી જરૂરી છે. કોમેન્ટ કરશો તો અમને ઘણું ગમશે, અમને ગમશે.
આવી રીતના સારા સારા કોમેન્ટ્સ કરો તો અમે વાંચશું.
તો ચાલો, મળીએ કાલે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.